આટલો સંદેશો મારા ગુરુજીને કેજો, કેજો રે, તમે કેજો રે, કેજો રે. આટલો સંદેશો મારા ગુરુજીને કેજો. સંદેશો જ નહીં કેવો, ખાલી આટલો સંદેશો જ કેવો છે. હા હા, તારામાં તો મારા બેટો કોઈ આ સૂરજનો તડકો લેવાની કોઈ મજા આવે ને, આ તડકો આપી લે ને સૂરજને વહેલા વહેલા, તો આપણું શરીર આમ વિટામિનથી ભરપૂર થઈ જાય, વિટામિનથી ભરપૂર. હવે રિક્ષા બિક્ષા આવે ને તો બેસી જવાનું છે, તો બેહવા જે, કેમ કે બાપાએ મેચો છે આજ તો નવે નવો નોકરી. મન કે તમે નોકરી જો નોકરી, ના કે કશું નહીં પાડો. એટલે આજ નોકરી જ આવવાનું છે, પેલો દાડો છે, ચેવું રહેશે વાર. અરે રે, જે આપણી ટોપી જડી છે નવી નવી, વાહ વાહ, ક્યા કિસ્મત દિખા હે. અરે રે, ઓકી વાળી ટોપી એ પાહી મસ્ત ટોપી છે, લાદી પ્યારા હતા. મારી બેટી હશે બહુ કિંમતી હો ભાઈ. આમ પ્યારા છે તો ઊંધી ચી લાગે.
No, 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 no.
મારું હારું લે, આ શું કરો લે? હું રોડ ઉપર લે આવો લે, શર્ટ કેમ કાઢી હશું મી? હે બૂટ ચુआ સીતા. મારો હારો ટોપી કોક છે, પહેરવી જ નહીં. હમણાં ભિખારી કરી નાખો જ ને હમણે. હાય, આ તો મારા બેટા ઇજ્જત વગર ના કરી મેજા પર છે. ઓથી હેડવું છે સોનું મોનું હવે. હાય,
મારું બેટું માસી ઘેર જાવું છે, પેલા જવા દે. સાધન મળી જાય તો, રિક્ષા બિક્ષા મળી જાય ને. મારું બેટું કોઈ સાધન આવતું નહીં. ટોપી નવી નવી છે, ચેરની પડી ગયેલી છે, લઈને જાતો હશે ને. મારે શું, માર તો હમું આવી ગયું. માસી જોઈને ખુશ થઈ જાય, પહેરવા દે. આલે મગરો દારૂ દા મેકે છે. ઓય ઓય, એ મગરો દારૂ દા ડોન છે, આ તો ડોન છે. હારું આઈ દો લે, આઈ દો. ચિયાની ઓકાત છે માર કબડ્ડી રમવાની. કબડ્ડી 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 કબડ્ડી. પકડ્યો પકડ્યો, હવે તું ના છૂટી કે.
No, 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 no.
નથી પહેરવી. મારું બેટું ટોપી નીકળી છે એટલે મને શું શું લે પહેરી તે, એટલે મારું બેટું હું ગોડા ગોડ કરતો હતો. અલ્યા, હું અહીં રોડ વસે વસ શું કરું? મારું બેટું માર પેલી રિક્ષા જતી રહે છે. જા ઓર્ડર શું જાતી, હું તો જાઉં. મારું બેટું ગોમમાં જ આવશે ભજીયા ખાવા. હું મારું બેટું ખીદામ 10 રૂપિયા એ નહીં, કોક દોસ્તારની ટોપી પહેરાવી પડશે. લઈ જવા છે. બેટું દોસ્તાર મળી ગયો હોત ને તો ટોપી પહેરાવા ત્રી. લે મોર બેટું, આ ચિયાની ટોપી છે, નવી પેટી છે. હું મારી બેટી, આહા હા, મારી બેટી, ઓ તારી, મારું બેટું ચિયા ની પડી ગઈ છે, બાઇક માંથી જાતો હશે, બાપડાની પડી ગઈ છે. મારું બેટું જડી છે, હવે પહેરવી તો પડશે. આમ તો ના પહેરત હું, પણ જડી છે, પહેરવા જતી મારું બેટું.
મારા દિયોર, તું મન કાલ મારતો તો ને? હમ? વાકરા મારા દિયોર, તું મન કાલ મારી ગયો. હં? મારો દિયોર કાલ મારી ગયો તો લે. મારું બેટું, હું આ શું કરતો હતો? તારી ટોપી માર બેટી કોક છે હો. લાજી ફેરતી ના પહેરીને ચેક કરું. હું પાગલ હે, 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 હું પાગલ હે. ઉતારે મારું બેટું, હું આ શું કરતો હતો? ટોપી મારું બેટું કોક છે હો, કોક છે. હા, એવું દુખે છે હોય તો મને પોય પોડા છોડેલા છે, થાપો છોડી. તારી આ ટોપી કોક છે હો. અરે બેટી, હા હા, પીખે ગયા મારું નહીં જોતી, પણ હવે ખબર પડી કે આ બધા હોય હેડેલા છે, એની પહેરી છે ને આવી રીતના કરતા હતા, એટલે હું એને કાઢીને પડતી કરી છે. મારે હારે એવું શું કોક આવશે.
મારે બધું શેડવાનો ઓર્ડર આવ્યો છે કે હવે શેડવા જવું પડશે. શેડા તો કમ્પ્લીટ છે, માલે બાલે અને ફાલ્યા છે હારા. જાજે મને તો. એટલે ચાવી આ ટોપી કોણ મિલીને જતું છે ટ્રેક્ટર માથે? હવે આપણે શું
No, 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 no.
મારા હારા કોકના છે કોમ બોલ્ટ કાઢે છે.
No, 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 no.
હારો પાગલ થઈ ગયું છે શું? ને તારા બા કરંટ આવશે, લે કરંટ આવશે, કરંટ આવશે, કરંટ આવશે. પાગલ થઈ ગયું પાગલ. બા ટ્રેક્ટર તો ના ઊંચું થાય તારાથી. હારો માઇટર પાગલ નહીં થઈ ગયો એયું કેમ આમ કરે હે? પણ કારથી પણ ઓછી. હા હારા દબાવીશું લે ચેક ને.
શું મારે ચમ
આ ટ્રેક્ટર ના બોલ્ટ કેમ કાઢતો હતા? ટ્રેક્ટર ના બોલ્ટ લે. હા
શું છે?
જોઈ હવે હું તને કહી ગયું ટોપી નહીં મળે, તમે પાગલ વાળા કરો છો.
ટોપી તો લાગ. ચમ ચમ પાગલ વેડા એટલે મૂકો ગોડો હું.
આ ટોપી આવી ને હું તને હાલ કેવો લાગુ છું? કમ્પ્લેટ લાગો છો? આ ટોપી કોઈ સાધારણ નહીં.
તો
આ ટોપી તું પહેરે ને એટલે તો ગોડાય કરે. આ તાર નહીં મનાતો ને?
તું આજે આવું કોઈ કહેતું ના, બકાવતું ના. ના ના,
નહીં મનાતો ને? તો આ ટ્રેક્ટર ના બોલ્ટ કાઢતો હતો, પેલી કલ્ટી ઊંચી કરતો હતો. લે
કલટી માથે ઉકળે આ બોલ નેહરેલા પોના વગર શું આવું બકાવ ધંધા કરે તું?
પહેરું પહેરું હું
ના પહેરજે.
એ તને મારા જેવો, એ તને મારા જેવો ગોડો દોસ્ત ના રે.
લ્યા તો કાયલા આશિક થઈ ગયો લ્યા.
શું છે તાન? પહેરો તું લે, પહેર્યો આખી બે શેક ના હે, શેક ના હે.
કયો હવે મારું બેટું લે લાગે ટોપી ઘેર લઈ જોડી.
એટલે આ વાળાથી ઘણા ગોડા થઈ જાય.
હવે વાત આસી એટલે આ તો કોઈક ડોહો બોહો પહેરે અને લાકડી લઈને ગામમાં ફરવા ઉડી હેડે તો મારવા બધા.
આ જાદુ ટોપી નહીં લાગતી?
હવે લ્યા આ ટોપી ને આપણે કોમ
તું જોઈ લાયા?
આ ટ્રેક્ટરના ટાયર ઉપર પડી.
ઓ કોકે લાઈન મેચેલી છે. પેલા આ ટોપી પેલો પીલો નહીં પડી હતી. હું વહેલા નીકળ્યા ગયા, મેં આ ટોપી પહેરી, હું તો શર્ટનું બટન તોડી નાખે લે.
હા
આ બધું કાઢી નાખ્યું તું બધું એ બધું એ.
લ્યા તું કેટલો ગોડો છે. બધું
એટલે હું તો ગમે છે ને,
કિસ કલર की चड्डी પહેરી थी आपने?
એ તો સડી બડી તો શી ખબર, પણ મારે બેઠી છે ને મને તો ગમમાં પોઠો પડે કે આવું ચેમ કરી તું.
વાહ.
એ એવું છે, આ ટોપી કોઈ સાધારણ નહીં ભાઈ. આ મારી બેટી ચીવી છે.
એરટેલનો પાવર ને ટોપીનો ના, એરટેલનો ટાવર ને ટોપીનો પાવર કઈ હરખામણી ના થાય.
તારો કોઈક રિશ્તો મેળ નહીં થતો.
હવે લ્યા કાકુ કાકુ લાય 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 ટોપી લાય.
બર
પેલી આ તો ટોપી મન જડી છે.
આ ટોપી જાદુઈ મારી છે ભાઈ.
તંબુરામ તારી જડી છે મને.
પણ તારે શું કરવું હે?
હું તો લઈ જાઉં માં ઘેર.
પણ કે તારે પણ આમાં એક બીજું બટન બાકી રહી ગયું છે.
હું શેનો આલું જાવ અહીંથી આઈ ગયું.
ઉભો બતાવો લે. આજા ઓ રે પૂરે સંગ
લે આર્યું કાયલ થઈ જાય. ચંગ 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 ડંગ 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 ડંગ.
લા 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 રે ઢીંચાંગ ટંગ ટાંગ ટંગ ટાંગ ટંગ ટાંગ.
એ
આહા ટોપી તો તારે આલી જ પડશે. લે ટોપી લે, કપડાની વહુ. હા
એ ટોપી લે.
ઓમાય ઓમાય,
टोपी तो प्यार की टोपी लिया ना कि ये किस कलर की चड्डी पहनी इसलिए तो मैं तुझे अड़ता नहीं।
આ ટોપી આપણે નહીં કરી, તારે નહીં કરી. આ ટોપી આપણા કોમની.
किस कलर की टोपी है ये?
પીળા કલરની ટોપી,
येलो
યલો યલો. આ ટોપી રહી ને આપણે, આ ટોપી રહી આપણે બાળી નાખે
હલો હલો ને યલો. હા સારું. ના બાળવી નહીં મને છે ને
તો. હા
ચોક નોહી ચાલો.
ચોકણ
હું ચોક જગ્યાએ નોહી ચાલો ને કે હું પાસે લઈ જઉં.
એટલો પાવર જીવડો ટાવર લે ભિખારી આલો.
મારો બેટો છેતરી ગયો. હા હાર કરી ટોપી લઈ ગયો ને કે આ ટોપી બહુ ખતરનાક છે. આ ટોપીને મારે ઓર રાખવી પડશે. હવે શેડવા રાજ.